બગસરા શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શ્રાવણી પૂનમ અને રક્ષાબંધનના પવિત્ર પર્વ તહેવારમાં રોજ બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટભાઈ જોશી, મંત્રી નંદલાલભાઈ બામટા સહિતના સમસ્ત બ્રહ્મ સમાજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મ સમાજ પરિવારોએ સિયારામ ગૌશાળા ખાતે સમૂહ યજ્ઞ પવિત્ર બદલવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બ્રહ્મ સમાજના યુવાનો તથા વડીલો ઉપસ્થિત રહી પારંપરિક શાસ્ત્રોક્ત વિધિ મુજબ જનોઈ બદલવાની તકે છેલ શંકરભાઈ કેશવલાલ ત્રિવેદી તેમજ જમનાબેન સી ત્રિવેદીના સહયોગથી બગસરા શહેરના તમામ બ્રહ્મ સમાજ પરિવારો માટે બ્રહ્મચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના તમામ બ્રહ્મ સમાજ પરિવારો ઉત્સાહપૂર્વક સાથે જોડાયા હતા.
આજે પવિત્ર શ્રાવણ માસમાં શ્રાવણી પૂનમ એટલે કે બળેમ એ અમારા બ્રાહ્મણોનો એક અનોખો ઉત્સાહભેરનો પર્વ હોય છે. આ દિવસે અમે બગસરામાં વસતા તમામ બ્રહ્મ પરિવારો નૂતન યજ્ઞોપવિત શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિ દ્વારા અમે નૂતન પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. અમારે અમારા બગસરાના વિદ્વાન શાસ્ત્રી બાલાભાઈ ઠાકર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા બગસરામાં વસતા તમામ પરિવારો અહીંયા જેણે જનોય ધારણ કરી છે સૌ ઉપસ્થિત થઈ અને અમે આજે નૂતન યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. સાથે સાથે અમારા પરિવારોમાં જે કોઈ સદગતિ થયા હોય છે એમનું અમે પિતૃ તર્પણ કરીએ છીએ. આજરોજ અમે નૂતન યજ્ઞોપવિત, પિતૃ તર્પણ, દેવ તર્પણ અને વડીલોના આશીર્વાદ સાથે સમૂહ ભોજન અમારા બગસરામાં વસતા તમામ પરિવારોનું સાથે બેસી અને સ્નેહ ભોજન લઈએ છીએ અને આ પર્વની અમે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. સાથે અમને દર વર્ષે આ સિયારામ ગૌશાળાનો પણ ખૂબ ખૂબ લાભ મળે છે. એના તરફથી અહીંયા સંપૂર્ણપણે અમને સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ છે એ આ ગૌશાળા જે પરિવાર છે સિયારામ ગૌશાળા પરિવાર, એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માને.